પોરબંદરમાં ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો સંચાલક તેની પત્ની અને પુત્ર સાથે કરોડોનું કરીને નાસી ગયો હતો, જે મામલે પોલીસે સિત્તેર લાખની છેતરપિંડી અંગે એક સભ્યની ફરિયાદ લઈ સંચાલકના પુત્રને ઝડપી લીધો હતો, જેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. રિમાન્ડ દરમિયાન મનને શરૂ કરેલ શક્તિ ક્રેડિટ સોસાયટીના કૌભાંડ પરથી પણ પડદો ઉચકાય તેવી શક્યતા છે. પોરબંદરના વાડી પ્લોટ શાક માર્કેટમાં આવેલા બાર વર્ષથી કાર્યરત જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો મેનેજર સંજય દાવડા, તેની પત્ની સપના અને પુત્ર મનન છસો પચાસથી વધુ ખાતેદારોની રોકડ રકમ લઈ બે માસ પૂર્વે નાસી ગયા હતા. જે મામલે તેની સામે અનેક ફરિયાદ અરજીઓ આવ્યા બાદ પોલીસે ખાતેદાર જયેશ વરવાડિયાને ફરિયાદી બનાવી સિત્તેર લાખ તોતેર હજાર ત્રણસો રૂપિયાની છેતરપિંડી કરવા અંગે ગુનો નોંધ્યો હતો અને ગણતરીની કલાકોમાં જ મનનને ઝડપી લીધો હતો. ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન આ શખ્સના માતા પિતા ક્યાં છે અને કરોડોની રકમ તેઓએ ક્યાં છુપાવી છે, ઉપરાંત અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે સહિતની વિગતો બહાર આવે તેવી આશા પોલીસ રાખી રહી છે. તો બીજી તરફ મનનના માતા પિતાને ઝડપી લેવા ઠેર ઠેર શોધખોળ હાથ ધરાઈ રહી છે. આરોપી મનને થોડા સમય પૂર્વે જ પિતાની જેમ જ ક્રેડિટ સોસાયટીની સ્થાપના કરી હતી. શક્તિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના નામથી તેણે માત્ર કાગળ પર જ આ સોસાયટી ઊભી કરી હોવાનું જાણવા મળે છે અને થોડા સમય અગાઉ માત્ર જિલ્લા રજિસ્ટ્રારને દેખાડવા માટે કામચલાઉ ઓફિસ પણ શરૂ કરી હતી, જે બાદમાં બંધ કરી દીધી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આમ જલારામ જ નહીં પરંતુ શક્તિ ક્રેડિટ સોસાયટીમાં પણ કૌભાંડ થયાની આશંકા પોલીસે વ્યક્ત કરી છે, ત્યારે તેના ખાતેદારો પણ આગળ આવી અને ફરિયાદ નોંધાવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જલારામ ક્રેડિટ સોસાયટી કે શક્તિ ક્રેડિટ સોસાયટીમાં જે કોઈ રોકાણકારોના પૈસા ફસાયા હોય તેઓ કમલાબાગ પોલીસ મથકનો સંપર્ક કરે તેવી અપીલ પણ પોલીસે કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારી સમથિંગ સિત્તેર લાખ જેવી ફેમિલીની રકમ છે. મારી સાસુના એસબીઆઈમાં પૈસા હતા, મારા સસરા એક્સપાયર થઈ ગયા, એનું પેન્શન આવે એનો ઓફિસ એસબીઆઈમાં પડ્યો હતો. એટલે મેં પહેલાં રોકાણ કર્યું, પછી આ ભાઈએ કીધું કે અહીંયા સારું વળતર મળે, એસબીઆઈમાં તો નવ દસ વર્ષે ડબલ થાય. એ પૈસા ઉપાડીને ભાઈ આ પોતે લઈને પોતે લેવા ગયા હતા અને અહીં ફિક્સમાં મૂક્યા હતા. પછી મારા પપ્પાનું મકાન જે વેચ્યું હતું એનો ચેક આવ્યો હતો. એ મકાન બધી મારે બીજું લેવાનું હતું, તો એ મકાન મારે એમને જ લેવાનું હતું, પણ એ ભાઈ કે તમે લોન કરાવી લ્યો, આમાંથી સારું વ્યાજ મળશે, એમાંથી હપ્તા ભરાશે, તો ભવિષ્યમાં તમારે જે લોનના રકમ છે એ ઊભી રહેશે એમને. એટલે મારે લોનના પાંચ લાખ રૂપિયા પોતાના ભરવાના છે. એ ભાઈએ મને પૈસા ના આપ્યા, એટલે હમણાં મેં ફેબ્રુઆરીમાં બેંક ઓફ ઇન્ડિયામાંથી સાડા ત્રણ લાખની લોન લીધી. પછી મારે દિવાળીમાં સેલિંગ વધારે હોય એટલે મારે એક સંબંધી પાસે મેં ચાર લાખ રૂપિયા લીધા. અત્યારે સમથિંગ મારા ઉપર છઠ્ઠે પૈસે બાર લાખ રૂપિયાનો ખર્ચો છે અંદાજે.
અને પછી મને લોન બેંક આપે છે, આપણું સિબિલ સારું છે, તો હું કે સાહેબ પૈસા આપો, મારે જરૂર છે ધંધામાં. કેમ કે હું ચાર કંપનીનો બિઝનેસ કરું, બે કંપનીનો માલ વેચું તો બેમાં ઘટે, આનો આમાં કરું આમાં કરું તો પૈસા છેલ્લે પાંચ સાત લાખ રૂપિયા ઘટે. ને એડવાન્સ સ્કીમ આવી હતી માર્વેલમાં, એડવાન્સ સબસિડી, એ માલ મને એ લોકોએ સ્કીમ આપી, પણ પૈસાના અભાવે હું મંગાવી જ નથી શક્યો.
કેટલી કેટલાની ફરિયાદ નોંધાવી તમે?
સમથિંગ મેં સિત્તેર લાખની ફરિયાદ નોંધાવી અમારા ફેમિલી થ્રુ. ફેમિલીના પૈસા અલગ અલગ છે અમારા બધાના.
તમારી શું માંગણી છે ને લોકોને શું અપીલ છે?
અમારી માંગણી એમ છે કે બધાને ન્યાય મળે. જે નાના મોટો વર્ગ છે, ફેરિયા છે, બકાલી છે, ફ્રૂટવાળા છે કે મજૂર વર્ગ છે કે મારા જેવા કોઈ પણ હોય, હું એવો મજબૂત માણસ નથી. મારો આ શોરૂમ ભારે છે. હું સત્તર વર્ષથી ધંધો કરું પણ હજી પોતાની દુકાન નથી લઈ શકતો. ને મારે મકાને છે એ હોમ લોન છે, દાગીના પર લોન ચાલે છે, એ સંબંધી પાસેથી પૈસા લીધા, સમથિંગ મારે બાર તેર લાખનો કરજો છે અને મને પગથી માથા સુધી તકલીફ છે. મારો છેલ્લા બાર વર્ષથી ઇન્સ્યોરન્સ નથી થતો. મેં ભાઈ હારે ભાઈ જેવો સંબંધ રાખ્યો હતો, તો મારી આ સાથે આવી ઉપાજત કરીને વિશ્વાસઘાત કરશે એ મને ખબર નહોતી. મને એમ કે કદાચ બીજાનું થતું હશે, મારું સારું કરશે, પણ મને છેલ્લે એ રીતે કર્યું. છેલ્લે દસ લાખ રૂપિયાની લોન થતી હતી મારી, તો તમે મને કહે કે તમે ભાઈ લઈ લો, કે એના હપ્તા હું ભરીશ, પણ મારા જે પૈસા પોતાના હતા એ આપતા હતા નહીં. તો હું કહું ભાઈ તમે હપ્તા બે ભરો, ત્રીજો ના ભરો, તો દર મહિને મારે પચીસ સત્યાવીસ હજાર રૂપિયા કાઢવા ક્યાંથી? કેમ કે પચીસ સત્યાવીસ હજારનો દર મહિને હપ્તો આવતો હતો દસ લાખની લોન ઉપર. હજી જોઈએ તો લોન મળી જાય. પછી આપણે હવે ઘરનો ખર્ચો, મારે મકાન હપ્તા, દાગીનાનું વ્યાજ, ઘરનાનું પૂરું કરવું, આ બે માણસ શોરૂમનો ખર્ચો ક્યાંથી કાઢવા? એટલે મેં એને ના પાડી ભાઈ કે આ રીતે મારે પહોંચવા નહીં થાય, તમે મારા પૈસા આપો તો એમાંથી હું મારી રીતે ધંધો કરું ને મારું ગુજરાન હલાવું છું, ના લે. તો એ ભાઈએ છેક સુધી મને પૈસા આપ્યા નહીં, છેલ્લે આ રીતે કરીને ભાગી ગયા. કેટલી ઉપાજત છે હું છે ખબર નથી, પણ હવે અંદાજે બધા એમ કહે છે કે નવસો ડિપોઝિટરોનું રોકાણ છે. અત્યારે સમથિંગ સાડા છસોનું આવ્યું છે, આગળ જતાં આંકડો વધી શકે છે ને કેટલું થાય એ આપણે અત્યારે કહી ના શકીએ, પણ મિનિમમ નવ દસ કરોડ રૂપિયાનું છે. આપણે એક્ઝેક્ટ ના કહી શકીએ. એનું કારણ છે કે બધા જેટલા રસીદ જમા કરાવી છે, અત્યારે રસીદના હિસાબે સાત આઠ કરોડ રૂપિયા જેવું રસીદ જમા થઈ છે. આગળ જતાં કેટલો નીકળે એ આપણે કંઈ આઈડિયા નથી. ને શું ઉપાજત છે એ આપણે ખબર નથી. ભાઈ ભાઈની જે હિસાબ છે એ બધો એની પાસે છે ને એના ફેમિલી પાસે છે. આપણે એમ કહેતા કે એને ઉપાજત કરી, ભાઈ આવીને હિસાબ કરી જાય. નવી કમિટી એમ જ કહે છે કે ભાઈ તમે હિસાબ આપો, સામ સામો સરખાવજો, તમે છૂટા અમે છૂટા, એના પૈસા છે એને મળી જાય. હવે એ કોઈ લોકો કંઈ હિસાબ કરતા નથી. આગળ જતા શું થાય તો પોલીસને ખબર. પોલીસ આમાં સખ્ત કાર્યવાહી કરે ને બધાને ન્યાય મળે એવી મારી અપેક્ષા છે.
ઓકે.